આપણે આજ જવાનું છે ભાણવડ સૂટિંગમાં. સૂટિંગનું લોકેશન છે ત્યાં પૂગી ગયા છે ને આ આપણો બધોય ટીમ જો પ્રિયાબેન.
અને મને તો તમે બધા ઓળખતા જ હશો.
અરે જૂનું જાણીતું ના જોવા તૈયારી થઈ છે. હાલો તો શૂટિંગનો થોડુંક બ્રેક આવ્યો છે એટલે આપણે કરવાનો છે નાસ્તો. તો નાસ્તામાં છે દાબેલી જો.
એ ફોટા શૂટ હાલે છે. શું કે ભાવેશભાઈ, મજામાં?
જય ઠાકર, જય દ્વારકાધીશ. અરે મોજ મોજ.
તો હે નાસ્તો કરવામાં મંડાણા. મજા ભાઈ. નીતિનભાઈ, એમાં કદ ઓલી જારી ફિટ કરી તો આમ હાલે એમ છે.
હા ભાઈ.
આવલો ચારવામાં નહીં, લોટ ચારવામાં.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આપણે આજ જવાનું છે ભાણવડ સૂટિંગમાં અને આપણે ઘરે આજે નવા મહેમાન તો નથી, આપણે એકવાર આવી ગયા છે આપણે ઘરે. હા, અને બીજી વાર ઘરે આવ્યા તો છે, પણ અમે ઘરે પહોંચવા ના દીધા, રસ્તામાંથી લઈ લીધા. એમ કે ઘરે નથી લઈ જવા તમને, હાલો અહીંથી જ બેહાડ લઈ. એટલે થોડાક જ છેટા રહી ગયા હતા. હા હાલો, કોણ છે એ મળો.
ચા પીવાના ચોર ઘરે ના લઈ ગયા.
આ ચા પાવો જ નતો વળી તમે તો
અરે તો એ તો કોક સાના ચોર ઘરે ના લઈ ગયા.
ઘરે ના લઈ ગયા, નકર વળી ચા પાવો પડે ને. બરાબર ને ભાવેશભાઈ?
બરાબર. ચા નો કે હવે દૂધ તો મોંઘું છે, દૂધના ભાવ છે.
નહીં, દૂધના ભાવ એમાં ભૂકા કાઢી નાખે એમાં ભાવ છે. હાલો તો અમારે બધાને જવાનું છે આજે શૂટિંગમાં, તો આગળ રહેજો બધા વિડીયોમાં. હાલો તો આપણે ત્રિવેણી પૂગી ગયા હે, હજી પહોંચ્યા જ છે, હજી કોઈ નથી આવ્યું. આમ બધાને પહેલા આવી ગયા. જો બધાને પહેલા આવી ગયા ને આપણે?
હા, અમે હરખ પદુડા બધાને મોરે જ હોય.
હા, બધાને પહેલા આવી ગયા આપણે નહીં.
તો અમે હરખ પદુડા બધાને મોરે.
હવે બધાને બર ભોગીએ, આપણે મહાદેવના દર્શન કરી લે.
હાલો તો દર્શન કરી લઈએ અને થોડાક ફોટા બોટા પાડ લે. હું કા
અટાણે કાં ફોટા આવે?
મારે તો પાડવા, તમારે કોઈ ના પાડવા હોય તો કઈ ને.
અમે આઈફોન વાળા છે ને ભૂલાઈ
આઈફોન છે
આ
ગયો.
એને તો આવે જ
મહાદેવ હે ને પાંડવોના વખતના હે.
હા, હું કહું એને તો આઈફોન છે, એને તો આવે જ.
હા હા, મહાદેવ પાંડવના વખત ના.
ઓલું જોયું, લિસ્ટ જોયું?
હાલો તો આપણે દર્શન કરી લઈએ, હજી કોઈ આવ્યું નથી તો આપણે દર્શન કરી લઈએ, શાંતિથી દર્શન કરી લઈએ. હાલો જો આપણે દર્શન કરવા જાય હે. જો આ બધા મોર થઈ ગયા હે, હું થોડીક પાછળ આવું ને કેવું મસ્તનું અટાણે એકદમ મસ્તીનું લોકેશન હે, દેખાડું. હાલો આગળ. આ બેન થોડોક જો એક વેટલો પહેરીને આવ્યા છે,
એક એક કાઢી
એક વેટલા પહેરીને આવ્યા બેન. જો
એક વેટલા વાળું દુખે દુખે એટલે કાઢી.
એક એને કાન દુખે ને કાઢી નાખો પછી પહેરીએ. હાલો જો કેવું મસ્તીનું. હાલો દર્શન કરવા જાય. હું જરાક બધાને લોકેશન દેખાડી દઉં કેવું મસ્તીનું હે. જો કેવું મસ્તીનું હે. પેલા અંદર જઈને દર્શન કરી આવી. કોઈ હજી આવ્યું નથી ને તો શાંતિથી ભગવાનનું દર્શન કરી આવી. હાલો તો દર્શન કરી લઈ.
જો આપણે દર્શન કરી લીધા હે અને દર્શન કરી લીધા ને તો થોડીક હાંજ પડી ગઈ. થોડીક એટલે આમ ખબર પડે કે હાંજ પડી ગઈ. અને અહીંયા એટલા મસ્તીના માછલા હે. હાલો હું તમને બધે દેખાડું, બહુ નહીં દેખાય, અંધારું થઈ ગયું એટલે, જેટલા દેખાય ને એટલા દેખાડી. હાલો, બહુ મોટા મોટા માછલા હે. જો અહીંયા આમ થાય ને એટલા માછલા હે, એટલે હે ને એટલા બધા માછલા હે ને હતી એમ થાય અહીંથી વાહ સુધી આમ માછલા જ દેખાય, એટલા માછલા હે ને. આમ જો કેવું મસ્તનું વ્યૂ હે, કઈ ઘટે નહીં હો બાકી.
કઈ નો ઘટે.
જો.
ઈ તો કહું કઈ ન ઘટે અહીંયા આવી એટલે મજા જ આવે.
કઈ ના ઘટે હો, મજા આવે હો હાવ.
તમે પોરબંદર ના?
ના, અમે કોલવાના. તો આપણે હે ને બહુ જાજી વાર છે એટલે આપણે જો આ ભાઈ હે ને ચા પીવા લઈ આવ્યા હે. જો એ મયુરભાઈ ને હજી થોડીક ઘણી વાર છે એટલે બધા ચા પાણી પીવા આવ્યા હે. સૂટિંગ નું લોકેશન હે ત્યાં પૂગી ગયા હે ને આ આપણો બધોય ટીમ. જો પ્રિયાબેન,
જય દ્વારકાધીશ, કેમ છો?
મજામાં હો?
તમે પૂગી આવ્યા?
પૂગી આવ્યા, પૂગી આવ્યા હો.
તો ભલે.
જયશ્રીબેન, કયું ના ભેગા જ છો તમે તો?
અમે તો ભેગા જ છીએ.
હાલો રાધુબેન,
જય માતાજી.
ભેગા જ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આપણા નવા બેન જોઈન થયા હે, રમીલા બેન. આ બેનનું નામ બેન, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ. શિલ્પા આહિર.
શિલ્પાબેન આહિર. હાલો.
અને મને તો તમે બધા ઓળખતા જ હશો.
અરે જૂનું જાણીતું નામ
આ એન્ટિક
હઉ.
હાવ, એટલે જ કહું.
એન્ટિક છે, એન્ટિક પીસ છે.
એન્ટિક પીસ છીએ. મજામાં ને?
મજામાં, બધાયને મજામાં. હાલો હાલો, તો હવે કઈ સૂટિંગ ની તૈયારી થઈ ગઈ છે?
તો વાંધો નહીં. બસ જો થાય જ છે હવે, થોડીક વારમાં ચાલુ થવાની તૈયારી.
જોવા તૈયારી થઈ છે. હાલો તો શૂટિંગ નો થોડીક બ્રેક આવ્યો છે એટલે આપણે કરવાનો છે નાસ્તો. અને નાસ્તામાં હું હે ને એટલી વસ્તુ છે, હું હે નાસ્તામાં એ આપણે હાલો જોઈ લઈ. એટલે મને તો બહુ જ ભૂખ લાગી છે. જો અહીંયા ક્રિશિલ બાબા આટા મારે છે. થોડાક આપણા કલાકારોને મુલાકાત કરાવો.
પાકો આપણે જ કરાવી દેવાનો હોય.
એવું હે, જો આ બાજુ બધા હે, હાલ્યો જરા.
વિડીયો પછી પેલા નાસ્તો કરવાનો.
ભૂખડ જોતા હાવ કેવા ભૂખડ હે, ખાવા જ દોડે હાવ ખાવા. હાલો તો આપણે નાસ્તો કરી લઈ. તો નાસ્તામાં હે દાબેલી. જો જો અહીંયા દાબેલી બને છે. હાલો તો ફટાફટ ખાઈ લે, ફૂલ ભૂખ લાગી.
આપણે હે ને સૂટિંગમાં અત્યારે હે ને નાસ્તાની બ્રેક આવી છે અને એ બધા હાલે ફોટા શૂટ. શું કહે સિંગર? શું કે નીતિનભાઈ?
મજામાં હો. અરે બલુભાઈ,
ત્યાં ફોટા શૂટ હાલે છે. શું કે ભાવેશભાઈ, મજામાં?
જય ઠાકર, જય દ્વારકાધીશ. અરે મોજ મોજ, આ જોવો ને તમે બધી કાનુડાની મોજમાં, આ હીરોની ફોજમાં.
તો વાંધો તો એ જમાવટ છે જો. હો, આવું હાલે છે શૂટિંગ ડાયરાની જૂની આપણે આપણે હે ને થોડા ફોટા શૂટ કરી લે અને નાસ્તો કરી લે, પછી મળીએ આગળ. હા, આપણા મહિલાભાઈ કે અમે તો રહી ગયા વ્લોગમાં આવ્યા વગર.
તો અમે રહી ગયા એમ થોડું હાલે છે.
હા, આપણે ભાવેશભાઈ, હા ભાવેશ આપા.
જય દ્વારકાધીશ ભાઈ.
તમારું નામ ભાઈ?
સંજયભાઈ લગારિયા.
સંજયભાઈ લગારિયા. વ્લોગિંગ ચાલુ છે કે નહીં?
ના, બ્લોગિંગ બંધ, હજી વાર છે.
હા ભાઈ, હે ને સોશિયલ મીડિયા થી બહાર હે થોડાક.
હા, ઈ બાર અમે કોમેડી.
આ કોમેડી મેન
નામ જો નીતિનભાઈ આવે.
નીતિનભાઈ ને લેવાઈ ગયા,
અમે આવી ગયા ભાઈ, એકવાર આવી ગયા, એકવાર આવી ગયા.
આવી ગયા બીજી વાર, બીજી વાર, બીજી વાર.
હવે બીજી વાર ના, એકવાર આવી ગયા, એકવાર.
આ ડાયો ભાઈ.
હા, ડાયરાની મોજ. હા, ઓહો,
ઓહો, આ જોજે ખાટલા ભાંગે નહીં. ના, ભાંગે એમ તો નથી.
આવું હાલે હે જો. ઓહો, વ્લોગ ચાલુ થઈ ગયો. નાસ્તાની ધડબડાટી બોલે છે.
ના, વ્યૂ સાથે વ્યૂ.
હે, નાસ્તો કરવામાં મંડાણા રજાભાઈ. હે, નાસ્તો કરવામાં મંડાણા રજાભાઈ. ઓ રજાભાઈ, વધવા દેજો થોડુંક.
હો હવે ભાઈ, માન માન જડ્યું, તમે મને ખાવા દ્યો.
હો, એ થોડુંક વધવા દેજો અમારી વાહે.
એક આ ફીટરિયામાં માથે ધુવાડિયામાં જરીક દાંટો મારી દેજો,
એમાં સંભળાતું નથી, સાચી વાત છે.
થાય હાવ.
રજાભાઈ મંડાણા બે હાથે હટાણા.
હા, આ જેવી મજા નહીં હો.
ઓહો, હાલો વરી ડાયરી જમાવ્યું ને, ડાયરી જમાવ્યું ને વરી.
ડાયરો વળી જમાડ. મંદિરા માના રાખીને ગયો તો.
નીતિનભાઈ, તમારે શું વગાડવાનું હે?
અરે આપણે ખંડલી જ વગાડવા છે.
એવું થોડું હોય. ઓ હા નીતિનભાઈ, એમાં કદ ઓલી જારી ફિટ કરી હોય તો આમ હાલે એમ છે.
હા ભાઈ,
આ ઓલો ચારવામાં નહીં, લોટ ચારવામાં.
હા, એ આ નથી આપણી, આ આપણી નથી, આ
હા, મારું કઈક હતું તો ખરી હો.
આમ ને આમાં જારી ફિટ કરી પછી આમ આમ કરીને લોટ ચારવા થાય.
આ ભેગું લે આવી ખબર નથી ને આવું લે, ભેગું લેતા હોત એક કામ નીકળી જત આપણું.
નકર હવારો લે, હવારો ભેગો લે કઈ બાયુને કેવું ના પડે ને પછી વાહે હવે લોટ સારી દે.
હા હા, ભાવેશભાઈ જો રિયાજ કરે છે.
જો ભાવેશભાઈ કહે છે આ બધું શૂટિંગ નું સેટઅપ છે.
ને ભેગા રમતા.
અરે અરે.
ઉપજાના મોહમાં પધાણો.
એ ધાર્યું નહોતું આવું રે
મારા વાલાને મથુરામાં.
પણ એમાં એક પાઘડી આયરની હતી બાપા, એટલે કે હે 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 પાગ આયરની, હે હે બાપા ઈ પાગ આયરની, એનું નામ દેવાય તો બોદર,
ઓહો. ઓહો.
કે પાગ આયરની એનું નામ દેવાય તો બોદર, રાના વંશનો રાખણ હાર મરજીવા, એ મરજીવા પાઘડી વાળા પાઘડી જીવા. આ તમે ગળું ગરમ કરતા હાલો.
બધા ભાઈઓ બહેનો મોબાઈલ હટાડી દેજો.
કરા દિયે હે તું તાર રાખે ન ઘરમાં એ પણ માથા માથા હાટે મુલવે. અરે રે અડી ખમ આયર તોળાય ધાન, અડી ખમ સે કુળ આયર રે આયર રે આયર, અડી ખમ સે કુળ આયર છે પેટ જના સાયર, અડી ખમ સે કુળ આયર છે પેટ જના હાયર,
અને તો સિંગર બની ગયા સિંગર.
કોઈ દી ના હોય કાયર, જગમાં છે ભાઈ જાયર.
તમારે બનવું સિંગર? હા, રેડી છે આપણે.
કોઈ દીન હોજ કાયર જગમાં દેવા. એ જુને દેવાય તો જાડો, એ દેવાય જાડો પલકે ખડા, એ મારા દ્વારિકા નાથ રે, એ તમે રમવા આવો રાસ રે, મારા દ્વારિકા નાથ રે. સકળયા જગતની સડકું જાતી એક જ દ્વારિકા.
ભાઈઓ જેટલા હતા ભાઈ,
હાલો તમે હાલો હવે ઘડીક ઘુમરા મારવા.
તમારો વારો આવી ગયો હવે રમવા જવાનું હોય. હવે ભાઈઓને બધાને શૂટિંગમાં આપણે એ જઈ, બે બાજુ નદી છે ને વચ્ચે શૂટિંગ ચાલુ છે.
એવું હે? હાલો તમે જરીક
હું ક્યાં ટ્રેડિશનલમાં
ટ્રેડિશનલ વગર મારા વ્લોગમાં રમી લ્યો આટે. હાલો નીતિનભાઈ, આપણો વારો.
હાલો હાલો રાહ લઈ લે.
હાલો અમારો વારો હવે.
થાકી ગયા અમે તો. આ રમો જાવ.
હાલો.
મારા સીન લીધા તા ક્યાંય?
હા.
તો વાંધો નહીં. જો અમારો વારો પૂરો થયો અને હવે ક્રિશ્ચિન પપ્પાનો એનો આવ્યો છે રમવાનો. જો ગોઠવણી કરે છે બધી. જો અમે રમી લીધું હે, અમે થોડી વાર રમ્યા પછી હવે એનો વારો.
ઉપજાના મોહમાં પધાણો ધવજી, એ ધાર્યું નો તું યા
રે મારા વાલાને મથુરામાં.
એ એવા નાના હતા ને ભેળા રમતા, ભેળા રમતા, એ હારે વાલો, એ હારે વાલો, ઉબજાના રૂપમાં પધારો, મારા માને જગાડો, પિયાય મારા માને જગાડો.
લાગો રે યમુનાજી ને યારે લાગો રે. અરે જશોદામાં ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી, એ લાલો મારો પારણિયામાં ક્યારે. હમણાં બહાર જાય. અરે ઉનાળામાં જાવું કે દામો કુંડમાં નાવું, આ ઉનાળામાં જાવું કે ગોમતીમાં નાવું, અરે હાલ તને હાલ દ્વારિકા ધામ બતાવું, અરે હાલ તને હાલ મારું સૌરાષ્ટ્ર બતાવું. એક જ દ્વારિકા ધામ. લોહિયાળ મેં આયર તારા, એક લોહિયા અમે આયર તારા, અમે ગોવિંદ મારું દાન રે, અમે રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના નાથ રે, તમે રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના. જય દ્વારકાધીશ.
ચાલો તો હવે સૂટિંગ પૂરું થઈ ગયું ને ભાઈ એમ કે બહુ કવરાવી દીધા તમે, હવે જાઓ.
બધા બધી જગ્યાએ મહેમાન આવ્યા હોય ને તો બધા એમ કે આવો, એમ કે અમે એમ કે જાઓ જાઓ ઘરે જાઓ, વયા જાઓ.
હવે કવરાવી દો તો પછી એમ જ કે.
કારણ કે હવે સૂટિંગ હવે પૂરું થઈ ગયું છે અને બાકીનું હવે ભાવેશભાઈનું ને એટલું બાકી છે, એ સૂટિંગ થઈ જાય ત્યારબાદ યુટ્યુબમાં આવશે. બધા જોજો, આ બધા બહેનો જેટલા છે રહીમાં છે એ બધાનું આવવાનું છે. અને મસ્ત બહુ મજા આવી, નાસ્તો કર્યો, એ રહીમાં એટલા મોજે એટલી કરી છે અને કાંઈ ઘટે નહીં એવું સૂટિંગ થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે 1 વાગી ગયો ભાઈ, 1 વાગ્યો શૂટિંગ.
1 વાગી ગયો પાકું હો.
મને બોલાવે એમ છે.
હાલો, જો સુજલબેન હવે તાતા બાય બાય કહે છે.
આવજો, બાય બાય.
કૃષ્ણાબેન હાલો તો હવે જો અહીંયા બધા થોડા થોડા ફોટા પાડે છે ને હવે આપણે જવાનું છે એટલે થોડીક વાર નીકળી થોડા ફોટા ફોટા પાડી લઈ.
ઓલા બધા ગયા, વયા ગયા.
હાલો ફાઇનલી હવે ઘરે જવાનો ટાઈમ, પૂરો ટાઈમ.
હાલો હવે.
હાલો ભાઈ, હાલો તો હવે જવાનો ટાઈમ.
હાલો આવજો, પાછા મળ્યા.
પાછા બહુ જલ્દી
આપણે તો મળતા જ રહેશું.
પાકું પાકું. આપણે જો ભાવેશભાઈ ને એકને લઈ જવાના હે. અને હાલો તો આપણે આ વિડીયોને પૂરો કરશું ને મળશું આગળ બીજા વિડીયોમાં.